નમસ્કાર ખેડૂત મિત્રો, Only Khedut Helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 23 ઓક્ટોબર 2025. આજના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં દિવાળીનો તહેવાર ગયો છે. હવે આ નવા વર્ષમાં આજથી ખાસ કરીને માવઠાનો કહેર ગુજરાતમાં જોવા મળશે. ઘણા બધા વિસ્તારોમાં 25 ઓક્ટોબરથી લઈ 5 નવેમ્બર સુધીમાં માવઠાનું જોર વધશે અને ઘણા બધા વિસ્તારોમાં હળવો, ભારે, મધ્યમ વરસાદ જોવા મળશે. તો વાત કરીએ આ ગુજરાતની અંદર નવા વર્ષનું પ્રથમ માવઠું કેવું રહેશે, ખેડૂતોને કેવું નુકસાન વેઠવું પડશે તેમજ ખેડૂતોએ કેવી કાળજી રાખવી પડશે, સંપૂર્ણ માહિતી મેળવી છે. કારણ કે અરબ સાગરની અંદર જે સિસ્ટમ અત્યારે હાલ બની રહી છે, એટલે કે એક સાયક્લોનિક સિસ્ટમ છે, એટલે કે વાવાઝોડાના રૂપની અંદર આ સિસ્ટમ પણ પરિવર્તિત થવાની જે સંભાવના છે, તેના કારણે કહી શકાય કે આગામી સમયમાં સાવચેત રહેવું જરૂરી છે. તો જોઈએ મહત્વની અપડેટ. તો અત્યારે હાલ અરબ સાગરની અંદર આજથી સિસ્ટમની જે થોડી ઘણી જે અપડેટો છે તે દક્ષિણ ગુજરાતથી વરસાદની શરૂઆત થઈ રહી છે, જેમાં ખાસ કરીને કોઈ કોઈ વિસ્તારોમાં આવતીકાલે એટલે કે 24 તારીખે બપોર પછીનો જે સમયગાળો છે, જેમાં વરસાદ આપણને જોવા મળશે. તે વિસ્તારોની જો વાત કરવા જઈએ તો ખાસ કરીને સુરત આજુબાજુના વિસ્તારો છે, બારડોલી, તાપી, નવસારી, બીલીમોરા, વાંસદા, ડાંગ, વલસાડ આજુબાજુના જે વિસ્તારો છે, વાપી તેમજ ભવનાથ, અંબોશી, સાપુતારા, વાની, કપરાડા, ખાડોલી, આ જે બધા વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના રહેલી છે. ખાસ કરીને આપણે વાત કરીએ તો આવતીકાલે એટલે કે શુક્રવારે જે સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે, જેમાં મહુવા હોય, તળાજા હોય, રાજુલા સાઈડના વિસ્તારો, સુરત, તાપી, વલસાડ, નવસારી, ડાંગમાં હળવાથી ભારે વરસાદ રાત્રિ દરમિયાન જોવા મળી શકે છે. ખાસ કરીને 23 તારીખ પછીની જે આ અપડેટ છે, આજે પછીની એટલે કે 24, 25, 26, 27 તારીખમાં જેમ જેમ દિવસો જશે તેમ તીવ્રતામાં વધારો થઈ શકે તેવું મોડલો દર્શાવી રહ્યા છે. 25 તારીખે શનિવારની અપડેટ જોઈએ, જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્રમાં પોરબંદર, કુતિયાણા, ઉપલેટા, જેતપુર, જુનાગઢ, કેશોદ, માંગરોળ, વિસાવદર, બગસરા, અમરેલી, સાવરકુંડલા, ધારી આજુબાજુના જે વિસ્તારો છે, તેમજ વેરાવળ, કોડીનાર, ઉના, તુલસીશ્યામ અને રાજુલા, મહુવા સાઈડના જે વિસ્તારો છે, તળાજા, પાલીતાણા, ગારિયાધાર, જેસર, બગદાણા પંથકના જે વિસ્તારો છે, તેમજ ખાસ કરીને ધોળકા, નડિયાદ, ખંભાત, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ તેમજ અલીરાજપુર, દાહોદ પંથક હોય, આ જે બધા વિસ્તારો છે, સુરતથી તાપી, વલસાડ આજુબાજુના વિસ્તારો હોય તેમાં પણ વરસાદની સંભાવના રહેલી છે. અને 25 તારીખે શનિવારે દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, સુરત, તાપી, વલસાડ, નવસારી, ડાંગ, રાજપીપળા તેમજ સૌરાષ્ટ્રની અંદર વાત કરીએ તો રાજકોટ, જુનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, પોરબંદર સહિતના વિસ્તારોમાં અરબ સાગરની સિસ્ટમ અસર કરશે. તો વાત કરીએ હવે રાત્રિનો સમયગાળો 25 તારીખનો, જેમાં તીવ્રતામાં વધારો થશે. ખાસ દક્ષિણ ગુજરાતથી મધ્ય ગુજરાત તરફ આ સિસ્ટમ પહોંચી જશે, જેમાં નડિયાદ હોય, ખંભાત, ધોળકા, કપડવંજ, દાહોદ, ગોધરા, વડોદરા, છોટાઉદેપુર, અલીરાજપુર તેમજ સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢના વિસ્તારો હોય. રવિવારે 26 તારીખે વહેલી સવારે ખાસ કરીને જૂનાગઢ પંથક, ગોંડલ, જસદણ, અમરેલી, ભાવનગર, તળાજા, મહુવા, અમરેલી, રાજુલા, ઉના, વેરાવળ સાઈડના વિસ્તારો હોય તેમજ વડોદરાથી દાહોદ, ગોધરા, છોટાઉદેપુર, સુરત, તાપી, વલસાડ, નવસારી, ડાંગ આ જે તમામ વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના છે. બપોરના સમયગાળો જે રવિવારનો છે, જેમાં ભાવનગર જિલ્લાના જે વિસ્તારો છે, અમરેલી પંથકના વિસ્તારો છે, જેમાં તીવ્રતા વધારે રહેશે, જેમાં બાબરા, વલભીપુર, શિહોર, ભાવનગર, તળાજા, મહુવા, જેસર, બગદાણા, પાલીતાણા તેમજ રાજકોટ, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ આ બધા વિસ્તારો તેમજ ઉત્તર ગુજરાતમાં પણ કોઈ કોઈ ડુંગરપુર સાઈડના વિસ્તારો હોય તેમાં તીવ્રતા જોવા મળશે. વાત કરીએ બંગાળની ખાડી અને અરબસાગર બંનેની અંદર સિસ્ટમો સક્રિય છે. સાયક્લોનિક સર્ક્યુલેશન એટલે કે વાવાઝોડાના રૂપમાં સિસ્ટમ બની શકે છે. સમગ્ર સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે, જેમાં 26 તારીખ, 27 તારીખમાં દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, રાજકોટ, જુનાગઢ, પોરબંદર, ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગર, કચ્છ, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. 27 તારીખની વાત કરીએ વહેલી સવારની, તો સૌરાષ્ટ્રના મોટા ભાગના વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. જ્યારે 27 તારીખે બપોર પછી કચ્છના વિસ્તારો, ગાંધીધામ, નલિયા, સૌરાષ્ટ્રમાં મોરબી, જામનગર, દ્વારકા, પોરબંદર, જુનાગઢ, રાજકોટ, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ તેમજ જે સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી આજુબાજુના તમામ વિસ્તારો છે કે જેમાં ભારે વરસાદ આપણને જોવા મળશે. માવઠાનો વરસાદ ખેડૂતોને મોટું નુકસાન કરી શકે છે. 27 તારીખે બપોર પછી ઉત્તર ગુજરાતના વિસ્તારોની આપણે વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં પણ રાધનપુર, સાંતલપુર આજુબાજુના જે વિસ્તારો છે જેમાં વરસાદ આપણને જોવા મળશે. રાધનપુર, સાંતલપુર, પાટણ, સિદ્ધપુર, વડનગર, મહેસાણા, મોઢેરા, હારીજ, પ્રાંતિજ આ બધા વિસ્તારો, કડી હોય, ગાંધીનગર, અમદાવાદ, કપડવંજ હોય, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, ગોધરા, પંચમહાલ, સૌરાષ્ટ્રના જે તમામ વિસ્તારો છે તેમાં પણ વરસાદ જોવા મળશે. દક્ષિણ ગુજરાતના તમામ વિસ્તારો છે તેમાં પણ વરસાદ આપણને જોવા મળશે.
વાત કરીએ 28 તારીખે વહેલી સવારની, જેમાં કચ્છ, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના તમામ વિસ્તારોમાં વરસાદ આપણને જોવા મળશે. 29 તારીખની વાત કરીએ, તેમાં પણ વરસાદી સિસ્ટમ એક્ટિવ રહેશે. 30 તારીખ, 31 તારીખ, પહેલી બીજી તારીખ, ત્રીજી, ચોથી અને પાંચમી તારીખ સુધી આ રીતે ગુજરાતની અંદર સિસ્ટમ સક્રિય રહેશે. વાત કરીએ જીએફએસ મોડલ વાવાઝોડું દર્શાવે છે તેની ખાસ અપડેટ જોઈએ. 25 તારીખ આજુબાજુ અરબ સાગરમાંથી અને બંગાળની ખાડીમાંથી વાવાઝોડા ઉદ્ભવવાની શક્યતાઓ સિસ્ટમ દર્શાવી રહી છે. 26, 27 તારીખમાં તે સૌરાષ્ટ્રની એકદમ નજીક અને 29, 30 તારીખની અંદર સૌરાષ્ટ્રના કાંઠે સાયક્લોનિક સર્ક્યુલેશન બનશે, એટલે કે વાવાઝોડાના રૂપની અંદર હશે, ત્યારે તેની પવનની ઝડપ 85 કિલોમીટર પ્રતિ કલાકની હશે, જ્યારે સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પણ 60થી 70ની ઝડપે ઝોટાના પવનો ફૂંકાતા જોવા મળશે. જ્યારે 31 તારીખે વહેલી સવારે તેની જે પવનની ઝડપ છે તે 90થી લઈ અને 100 કિલોમીટર પ્રતિ કલાક સુધીની થઈ શકે છે. જ્યારે 31 તારીખના સમયગાળા દરમિયાન સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે, જેમાં ખાસ કરીને વાત કરીએ તો 70થી 80ની પવનની ઝડપ સાથે સાયક્લોન સૌરાષ્ટ્ર કાંઠેથી ફરી વખત દૂર જઈ ત્યાંથી અરબ સાગરમાં તે આગળ વધી અને 4-5 તારીખમાં તે વધારે પડતું દૂર જઈ અને વિખેરાઈ શકે તેવી શક્યતાઓ છે. તો જીએફએસ મોડલ અનુસાર વરસાદની વાત કરીએ, 24, 25 તારીખમાં જે સિસ્ટમ ગુજરાતની નજીક સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પહોંચી જશે અને 26 તારીખની અંદર તેની જે અસર છે તે મોટાભાગના સૌરાષ્ટ્રના વિસ્તારોમાં વધારે જોવા મળશે, જેમાં ખાસ કરીને પોરબંદર, જૂનાગઢ સાઈડના જે વિસ્તારો છે, જેમાં પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગરમાં વધારે તીવ્રતા રહેશે. 27 તારીખની વાત કરીએ તો પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ગીર સોમનાથની અંદર પણ વધારે તીવ્રતા રહેશે. 28 તારીખ, 29 તારીખ આ રીતે ગુજરાતની નજીક વાવાઝોડું બને તો ગુજરાતમાં 30, 31 તારીખમાં પણ ભયંકર વરસાદ પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, રાજકોટ, જામનગર, દ્વારકા સહિત કચ્છ તેમજ અમદાવાદ, ગાંધીનગર સુધીના વિસ્તારો, દાહોદ, ગોધરાના વિસ્તારો હોય તેમાં પણ વરસાદ જોવા મળશે. પહેલી બીજી તારીખમાં પણ સમગ્ર ગુજરાત ઉપર સિસ્ટમ સક્રિય રહેશે. તો આ રીતે ગુજરાતની અંદર ખાસ કરીને ભારેથી અતિ ભારે માવઠાનો માર્ગ સહન કરવો પડશે. તો હવે આપણે જોઈએ પવનની ઝડપ કેવી રહેશે. તો આગામી સમયમાં 28 તારીખ સુધી પવનની ઝડપ નોર્મલ રહેશે. ત્યાર પછી જીએફએસ મોડલ અનુસાર ગુજરાતના વિસ્તારોમાં પવનની ઝડપ કેવી રહેશે તેની અપડેટ જોઈએ તો 29 તારીખ, 30 તારીખ કે જે સમયગાળા દરમિયાન દરિયાકાંઠાના વિસ્તારોમાં 60 સુધીની પવનની ઝડપ સૌરાષ્ટ્ર કચ્છના ભાગોમાં જોવા મળશે. 31 તારીખમાં સમગ્ર સૌરાષ્ટ્ર અને કચ્છના જે વિસ્તારો છે, જેમાં 40થી 50 અને 50થી 70 સુધીની પવનની ઝડપ કોઈ કોઈ વિસ્તારોમાં રહેશે, જેમાં ખાસ કરીને જૂનાગઢ, પોરબંદર, ગીર સોમનાથ, રાજકોટ, ભાવનગર, અમરેલી, દ્વારકા આ બધા વિસ્તારોમાં 60થી 70 સુધીની પવનની ઝડપ થાય, તેના કરતાં પણ વધુ થાય. તો આ રીતે 28થી 1લી 2જી નવેમ્બર સુધી ભારે પવન ફૂંકાવાની પણ શક્યતાઓ છે. તો ખેડૂત મિત્રો, આ હતા આજના મહત્વના હવામાન સમાચાર.